હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા ટટોડા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો, મજામાં ને? તો અત્યારે આપણે મસ્ત મજાના નહીં થઈ ગયા, તૈયાર થઈ ગયા છીએ અને ખાઈ તડકો. અને હવે આપણે જઈએ પાછા રાજકોટ ઘરે. તો આગળ જોતા રહીજો. મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ તથાસ્તુ વિદ્યાપીઠમાં, જિજ્ઞેશ દાદાના હોસ્ટેલને એવું બધી બની ત્યાં ના મંદિરે. જોવો તમે. આપણે જણ આપણે અંદર જઈએ અત્યારે બાપુને બોલાવવા. તો મિત્રો, આપણે બહાર નીકળી ગયા છીએ અને તો મંદિર છે, મંદિર અહીં હોસ્ટેલ બને છે. આ બધી બાજુ હોસ્ટેલ જ બને છે. હા, એ બને, કામ ચાલુ છે. મિત્રો, આવતા હવે જોવા હિંચકા પછી ખાવા બેસી ગયું. મિત્રો, જો ગાંડા કાઢે છે, ફૂલ બાકા છે ગયા. હા મિત્રો, બાઇકમાં બેસી ગયા. આ મિત્રો, જગ્યા એટલી એવી પુષ્કળની છે ને, વાત જવા દો, કેટલી જગ્યા આમાં. હજી તો અહીંયા બને છે, આ બાજુ બને છે, એક આ સાઈડ બની ગઈ છે, અહીંયા એ સાઈડ મંદિર છે અને અહીંયા હજી બને, કામ ચાલુ જ છે બધી. અને અહીંયા બગીચો છે. અને મિત્રો, મસ્ત મજાનો બગીચો છે, પીળા ફૂલ છે. અને અહીંયા શું હે મમ્મી? હવનકુંડ. અહીંયા મિત્રો હવનકુંડ છે. મિત્રો, અદા આવે, અદાને આપણે જે ગલો દીધો તે ગલો લઈને ક્યાંક જાય હવે. મિત્રો, જગ્યા છે પુષ્કળની, જો બધી બાજુ છે. એટલે અહીંયા ઓફિસ છે, અહીંયા ગૌશાળા છે. અને મિત્રો, 19 ફેબ્રુઆરીથી ડાયરો હતો ને, જેને આવવાનું આવી જ જાય. મિત્રો, આપણો આ વિડીયો જિજ્ઞેશ દાદા જોતા હોય તો જિજ્ઞેશ દાદા પાસે પહોંચાડી દેજો. અને રાધે રાધે બધા.
તો ફાઇનલી મિત્રો, આપણે પગી ગયા છે પાછા વાડીએ અને શેણા થઈ ગયા મસ્તીના. આપણો કપા અને રવિવાર છે એટલે તો વાડી આવવું પડે, આટો મારવો જ પડે, એમાં ન ચાલે જરાય. એટલે પપ્પાની આમ શેણા વીણે છે, આપણે નંગાઈ વીણે હે રોય. સોમ કેમ ગયો એ મિત્રો? આમ બેઠો છો, ક્યાં એ બેઠો છો? એ ક્યાં હંતાઈ ગયો છે? અને મિત્રો, આપણા ઘઉં અને પપ્પા શેણા ઉતારે છે. મિત્રો, જો પપ્પાએ આપણને ને શેણા પકડાઈ દીધા હાથમાં મસ્તીના. હપ. મિત્રો, આપણે લઈ લીધી છે ડુંગળી અને હવે આપણે જમવા બેસવું. વાગ્યા છે 1. તો ચાલો, જમી પાછા મળી. મિત્રો, આપણે આવી ગયા ઘરે અને આપણા ભાઈ ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું, એટલે જમીન ડાયરેક્ટ વ્લોગ નહોતો ઉતારવામાં આવ્યો. તો હવે આપણે વ્લોગને એન્ડ કરી નાખી. તો આજનો વિડીયો મારે એટલું જ. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો ફરીથી મળો તમને નવા વ્લોગમાં. તો thank you for watching, bye.